અંકલેશ્વર પાલિકા દ્વારા રાષ્ટ્રીય ગાન વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરાયું.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં વંદે માતરમને 150 વર્ષ પૂરા થવાના અનુલક્ષીને કાર્યક્રમ યોજાયો, જેમાં રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહ ગાન તથા સ્વદેશીની શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના બાળકો સહિતના જોડાયા હતા.
સમગ્ર દેશની અંદર આ 150 વર્ષની ઉજવણીના ભાગરૂપે સમૂહમાં દરેક જગ્યાએ 10:30 વાગે આ કાર્યક્રમ રાખીને તમામ કોલેજના બાળકો, સ્કૂલના બાળકો, તમામ કાર્યકર્તા મિત્રો, તમામ નાગરિકો આ વંદે માતરમ ગીતનું ગાન કરે અને એ આશયથી આજે અહીંયા અંકલેશ્વર ખાતે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહીંયા પણ મોટી સંખ્યામાં શાળાના બાળકો, કોલેજના બાળકો અને તમામ કાર્યકર્તા ભાઈઓએ આ ભાગ લીધો હતો.